હલો મિત્રો, જય મા મંગળ, જય દ્વારકાધીશ. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં અને ભાગ 2માં. પેલો ભાગ તો તમે જોઈ જ લીધો છે, આપણે રોરો ફેરી સુધીનો હતો અને બીજો ભાગ હવે રોરો ફેરીમાંથી શરૂ થઈ જાય. તો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો બધી આપણે વિડીયોમાં આગળ. આમ એ રીતે જેવી તેવી તાલપત્રી બાંધી દીધી, કેમ કે ફૂલ પવન હતો અને અમે 6 જણા હતા તો આવી થોડી થોડી બંધાણી છે. અને જુઓ આજ રોરોમાં આટલી બધી જગ્યા છે. હવે આ જગ્યા કી કારણે રહી ખબર નથી, કારણ કે લગભગ હું તો એમ કહું કે હજી 10 ગાડી અંદર આવી જાય. આટલી બધી અહીંયા જગ્યા, અહીંયા જગ્યા, અહીંયા જગ્યા, પછી આ ખાસામાં જગ્યા, મેં ગાડી લગાડી ત્યાં જગ્યા, તો આ બધી જો જગ્યા જ છે હજી. અને હવે ગાડી થઈ ગઈ પૂરી છે. તો હું ખબર હવે આપણે જ્યારે ફોન કરી ત્યારે એમ કે ફૂલ થઈ ગયેલી છે. હવે જોયું જાય. હાલો તો હવે આપણે આપણા માળમાં વહી જઈએ હુવા નિરાતે. તો જો ભાઈ આપણે થઈ ગયા છે અંદર એન્ટર ટોયલેટ. અહીંયા ટોયલેટ, અહીંયા હાથને એવું ધોવાનું છે બધું. આપણે ઓશીકો લઈ લીધું છે, કેમ કે હોવાનું થઈ નક્કી નહીં કાંઈ. અને અહીંયા ઓટોમેટિક આપણે હાથ કોરા થઈ જાય. હા જુઓ, હાલે ધીમે ધીમે. આ છે રૂમ, ડ્રાઈવર રૂમ. જો સિટિંગ અને સોફા છે બધે. જો આ સાઈડે અને આ સાઈડે બધી બાજુ સોફા છે. અને બધા જગ્યા રોકેલી હોય. આ કેમ આપણે ઓહીકું લાવ્યા, એમ ઓહીકું નાખી દે કે ગમે લુંગી નાખી દે એટલે એની જગ્યા. અને જો ઓલી ટગ હેલી આવે છે, દેખાય નહીં કાંઈ. તો આપણે બહાર જઈએ. તો જો આપણે લૂડો રમવાનું ચાલુ કરી દીધું છે બધાએ. હવે ટાઈમ જાય થોડોક લૂડો રમવાથી. તો આપણે લાલભાઈનો છોકરો રમે છે હરવાર. લાલભાઈ બાપ દીકરો આપણે યારે ભેગા થઈ ગયા છે. અને આ વોઇસ આપણે એડ કરેલો છે, કારણ કે ભાઈ અમારા બીજા શૂટિંગ ઉતારતા હતા. અને અત્યારે આપણે રનિંગ થઈ ગયા છીએ રોરો ફેરીમાં. જો આવો કંઈક નજારો છે અંદરનો, ને ઉપર જોવો બધા.
આટા મારે. અને તો તોફાન ડેકું છે ભાઈ થોડુંક વધારે, બહુ મોજા મારે છે ને પવન બહુ છે, આખી શીપ આમ તેમ હલે. ઊંધું ન નાખે થારું, નકર પછી કાંઈક બોરિયા બિસ્તર બાંધવા તો ટીંગાઈ બધા. આપણે આપણી મસ્તીમાં લૂડો હો ભાઈ. હાલો હવે એક રમીને ભૂવા ભાગી જવાનું છે આપણે. આપણે પૂગી જશે અમદાવાદ મુંબઈ હાઈવે પલસાણા. અને કાચ બગડેલો કારણ કે વરસાદ આવી ગયો હતો હજીરામાં પુલ, એટલે આપણે ત્યાં કાંઈ શૂટિંગ બૂટિંગ કર્યું નહોતું કાંઈ થોડું કંઈ, કારણ કે વરસાદ હતો ભાઈ. રોરોમાં ગાડી ઉતારી પછી અને થોડુંક આપણે ગાડીમાં કામ હતું, એર ફિલ્ટર સાફ કરવાનું, એટલે હેઠે કોલિંગ ગીર્યા એટલે આપણે બગડ્યા હતા, એટલે પછી ના કાંઈ ઉતાર્યું નહીં. આપણે અત્યારે પૂગી ગયા પલસાણા ચોકડી. હાલો એ ભાઈ જાગી છે, ધીમે ધીમે હેલે જઈ. અંધારામાં તો હરખું દેખાય નહીં કાંઈ, જોઈએ પણ હવે. હાલો હાલો મિત્રો, તો આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે મહારાષ્ટ્રમાં. અત્યારે 8 વાગી ગયા. આપણે ટેક્સ બેક્સ બધું ગડાવી લીધું કારણ કે ઓલ ઇન્ડિયા પૂરી થઈ ગઈ હતી અને તાત્કાલિક નીકળ્યા એટલે સડે એમ નહોતી. અત્યારે કાંટો હમણાં થઈ જાય બોર્ડરનો અને પછી સામે બોર્ડર છે. હાલો જો ભાઈ આપણે પૂગી ગયા છીએ સાકરીના ઘાટમાં, પૂગવા આવી ગયા છીએ. તો ચાલુ તો થઈ જાય હમણાં થોડીક વારમાં. તો વાદળા થઈ ગયેલા છે થોડા થોડા, કાંઈ નક્કી નથી વરસાદ ક્યારે આવે એનું. અત્યારે તો હાલમાં નથી, રાતે તો વરસાદ હતો બહુ. તો હવે જોઈ અને ઘાટમાં જઈ. અત્યારે લીલા સમ ઘાટમાં ઝાડવા થઈ ગયા છે ભાઈ, બતાવું હમણાં તમને. હાલો જો જો ભાઈ, મસ્ત મજાની હરિયાળીમાં આપણે ઘાટમાં પહોંચી ગયા છીએ. જો ચોમાસાનું અસર છે એટલે જો લીલા સમ ઝાડવાના ઘાટ. જો ઘાટ ભાઈ બહુ ડેન્જર છે, બધાને વીતી ગયેલી છે. બહુ સારો ઘાટ થઈ ગયેલો હતો હમણાં વચમાં, તો પછી પાછો કાંઈ માતાજીની દયા હે બધાને. અત્યારે એટલા બધા એક્સિડન્ટ નથી થતા આ ઘાટમાં. હવે પેલા બહુ દુનિયાના થઈ ગયા ને કેટલા ભાઈબંધો માણસો વી ગયા. હલો તો આપણે ધીમે ધીમે ઘાટ ચડી રહી ભાઈ.
તો ભાઈ જો આપણે પૂગીએ છીએ પાર્થ હોટલે. કિશનભાઈ જો અમારા ગાડીનો મોરો ધોવે છે. આ છે પાર્થ હોટલ, દૈવેલ રામભાઈ. જો ગાડી અત્યારે તો વહી ગઈ છે એવું કે બહુ મોડું થઈ ગયું એટલે હવે આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ. ચલો ભાઈ, તો આપણે નાસ્તો કરીને કહું કેન્સલ ને પી લઈ ચા. ભાઈ કે નાસ્તો નથી કર્યો તો ચા પાણી પીને નીકળી જાય ગયા. તો ભાઈ આપણે તો ઘણો બધો નાસ્તો લઈ લીધો છે. ગાંઠિયા લીધા, શાકમાં કામ લાગશે, સક્કડી લીધી અને બિસ્કિટ લઈ લીધા છે. ને હવે અહીંયા રામભાઈની હોટલેથી નીકળીએ આપણે કહીએ કા. તો ભાઈ આપણે જુઓ પાર્થ હોટલેથી આગળ હાલીને સાકરી બાકરી બધું હટી ગયા ને આવી રીતે આપણે પટ્ટો તાલપત્રી નાખી દીધેલો છે આંબા ભીનાની એમ. અને સામે જો મસ્ત એનો ડેમ છે, જોરદાર નજારો છે અહીંથી. જો પહાડી બધાય ચારે બાજુ ડુંગરા ડુંગરા ને ડુંગરા જ છે જો. ને આપણે રહ્યા ચા પાણી પીવા ઊભા રહ્યા છે અહીંયા. આ ભાઈની ઓલે હા કિશનભાઈ ટાયર ચેક કરી લીધા. તો હાલો ચા પાણી પીને નીકળી જઈએ. હાલો ભાઈ, ચા પાણી પીવા. મસ્ત મજાના ચા પાણી મળે છે એટલે આપણે ગાડી ઊભી રાખીએ ભાઈની ઓલે ને ચા પાણી પી લઈએ અને પછી આપણે ધીરે ધીરે પછી હાલતા. જો આપણી ગાડી પડી સામે. તો જો ભાઈ આ છે મસ્ત મજાનો ડેમ. જ્યાંની પહેલા આપણે ચા પીવા ઉભા એનાથી બતાવ્યો હતો આગળથી, અને હવે આ પાણીથી બતાવી દઉં. અને જુઓ એક નંબર વ્યૂ આવે છે રસ્તાનો, ધાર માલિક આપેલો છે જો. ને અહીંયા બધે જો મચ્છી વેચે છે તાજી તાજી, તો ખાતા હોય એવું ભાઈ મહારાષ્ટ્રમાં ખાવા. જો ને જો વ્યૂ એક રસ્તાનો, તમે ચાર તોડીને વચ્ચેથી રસ્તો બનાવેલો છે. ને અમારા ભાઈ જો પાછા મિની વ્લોગ બનાવવા મળ્યો છે.
હવે આવશે આપણે સીધું ધુલિયા, ધુલિયાથી આવશે ઔરંગાબાદ અને પછી હાઈવે. હાલો, નજારો જોવો મસ્ત બધો એક નંબર છે. વાદળ વાદળ જોવો. મળીએ આગળ. હાલો જો ભાઈ, આપણે ઔરંગાબાદ વાળા રસ્તે ચડી ગયા અને રસ્તો છે ખરાબ. હમણાં એક નાની એવી ઘાટડી આવી છે ધારમાં, સામે દેખાય જ છે. ત્યાં લોકેશન વ્યૂ એક નંબર આવશે. હવે આ રસ્તો ખરાબ છે એટલે આપણે અહીંયા બંધ કરી દઈએ ને ત્યાં જઈને મળીએ. તો ભાઈ ધારોમાં ધારોમાં હેલા જઈએ છીએ. બહુ ખરાબ રસ્તો છે અહીંયા. એ આપણે નાંદગાંવથી, ચાલીગાંવથી નાંદગાંવ અને નાંદગાંવથી આપણે ઔરંગાબાદ વાળા રસ્તે જઈએ. આપણે વાત સાંભળી કે રસ્તો સારો થઈ ગયો એમ, પણ કાંઈ સારો થયો નથી ભાઈ. તો આ તમારી સામે રિઝલ્ટ છે જે છે ઈ. ઓ ભાઈ, સારે બાજુ હે કાંઈ બધું દેખાય જ નહીં, ધાર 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 ને ધાર. હા, અમારા ભાઈ હવે કંઈક કોકને વિડીયો કોલમાં દેખાડે હે. તો જો ભાઈ, આપણે 6 લાઈન ઉપર 4 લાઈન ઉપર ચડી ગયા છીએ. જે ખરાબ રોડ હતો એને પાર કરી લીધો. અને આ જુઓ, બે એકારે ફોર્ચ્યુનર ઊભી છે ને બધા ફોટા ને એવું પાડે છે. એ બાબા બાબા, રોદો રોદો રોદો, ઓ my God, રોદો આવી ગયો રોદો. તો જુઓ ભાઈ, મસ્ત મજાનો રોડ હવે ઠેઠ સુધી આવો છે. હવે ક્યાંય આપણે ખરાબ રસ્તો નહીં આવે. કદાચ ને આવે તો 15-20 કિલોમીટર જ્યાં આપણે ફોર લાઈનથી જ્યાં ખાલી કરવા જવાનું છે, વળવાનું છે, ત્યાં આવવું હોય તો આવે. બાકી હવે ક્યાંય નહીં આવે. હમો છે એ એક્સપ્રેસ હાઈવે છે ભાઈ, નાગપુર મુંબઈ. તો કે આપણે અહીંયા ઘણી વાર હાલી ગયા, પણ અત્યારે એ રસ્તો આપણે લાગુ ન પડે. તો જો અમારા ભાઈ આરામ કરે છે ઘડીક વાર, અને હવે થોડીક વારમાં ભાઈ જ ગાડી હાંકશે, કારણ કે ઠેઠ સુધી આપણે હાંકી. ભાઈને પોરો આપ્યો અને હવે ભાઈ દી હાથમાં હાથમાં થાય એટલે આ ગાડી હાંકી લે. અને જો દી હાથમાં કાંઈ વાર નથી, 6 તો વાગી ગયા છે. હવે આપણે થોડીક વારમાં ભાઈને આપણે ઊભા કરી દઈએ. જ્યાં ઉરિયા આપણે ખાલી થવા આવ્યું એટલે ઉરિયા નખાવીએ, ત્યારે એ ભાઈને ઊભા કરશું. તો ભાઈ જો આવી ગયું છે 4 લાઈનનું પહેલું ટોલ નાકું ઔરંગાબાદમાં ગળતા હવે. હવે અહીંથી થઈ જાય ટોલ નાકા બહુ સારું. આપણે તો મેળ આવી ગયો ટોલ નાકામાં. હાલો લઈ લઈ ટોલ નાકું. હાલો ભાઈ, ખોલો તમારો દાંડીઓ. આ વાર લગાડીને એક ખોટું.
હા, હવે ખુલ્યો. બ્રેક મારીને ઊભી રાખી, ભાઈ ખોલે શું કામ? તો ભાઈ આપણે પૂકી ગયા ઔરંગાબાદ બાયપાસ. જો ઔરંગાબાદ બાયપાસમાં આપણે ઘણું કાપી લીધું છે અને આ સડા છે, ઘાટ તો ન કહેવાય અને ઘાટ આમ કહો તો ઘાટ જ કહેવાય, પણ ઘાટ નથી કહેતા, બહુ નથી એટલે સડા છે. બાકી જોરદાર જો ફોર લાઈન છે તો એ ગાડી 20-20 ઉપર હાલી જાય છે અને એ તો ધીમી પડી છે પાછી. હા, જો સામે દેખાય ધાર, આ એનું એક સડા છે જેવો તેવો, આપણે સડી જાય. ભાઈ હવે અમારા ઊભા થઈ ગયા, થોડીક જ વારમાં અમારા ભાઈને હમણાં ગાડી હાંકવા આપી દઈએ. કેમ પણ બાકી ભાઈ વ્યૂ એક નંબર આવે છે કે નહીં? જો આમ રસ્તાની કાંઠે એની મને ડુંગરો પહાડી, કાંઈ એટલે કાંઈ ઘટે ભાઈ, કાંઈ ન ઘટે. એકદમ રોડ ડસ. સામે જોવો એ તો આવે જ છે ને સામે જોવો આમ એ પહાડ પણ આવે ને આમ ઔરંગાબાદ સિટી પણ હજી આવે છે. જો આપણે એનો કીધું કે બાયપાસ છે એ જોવો. જો ભાઈ બધું ઔરંગાબાદ સિટી. મેડમ નીકળ્યા છે જો ગાયા ઘા. તો જો ભાઈ આપણે મામાના ધાબે પૂગી ગયા છીએ અને અહીંયા સુઈ જવાનું છે. અહીંથી 100 કિલોમીટર આગળ છે એટલે વહેલા નીકળી જવું. તો પાર્કિંગ મોટું છે અને સામે એક નવો ધાબો બની ગયો મામાનો, તો આપણે ત્યાં ગાડી રાખીને અહીંયા જૂનામાં જમવા આવ્યા છીએ. જમીને હવે સુઈ જવાનું છે કારણ કે રાત છે અને રસ્તો જે 30 કિલોમીટર જવાનો છે એ રસ્તે કોઈ આપણે હાલ્યા નથી અને ખરાબ છે થોડુંક, એટલે ના પાડી પાલટી હતી કે સુઈ જજો ને સવારે વહેલા આવજો, 9 વાગ્યા પૂગવાનું છે એમ. હાલો જમી લઈએ. તો ભાઈ આપણે રાતે સૂઈ ગયા હતા કારણ કે રસ્તો હતો થોડોક ખરાબ, ખરાબ એટલે આમ ખરાબ નહોતો, ફોર લાઈન જ છે, પણ ગામડામાં અહીંથી જવાનું હતું એટલે આપણે હાઈવે ઉપર 60 કિલોમીટર પહેલાં હોઈ ગયા હતા અને સવારે ઊભા થઈને નીકળી ગયા. ભાઈ જુઓ અમારા ગાડી હાંકે છે કિશનભાઈ, આપણે સાઈડમાં બેઠા છીએ. એ ભાઈ અવાજ છે બધાય, એટલો અવાજ કર્યો સાયલેન્સરનો, બોલો. આવો કંઈક વ્યૂ છે અત્યારનો જો.
આપણે અહીંથી વળવાનું છે કિશનભાઈ, બ્રિજ આવે ને એ સર્વિસ રોડ ઉપર લેવાની છે. તો ભાઈ આપણે અહીંથી ફોર લાઈનને કહીએ છીએ ટાટા બાય બાય. અને હવે આપણે સર્વિસ રોડથી સામે નાળું દેખાય નથી, ડ્રાઈવર સાઈડ લેવાની છે. અને હવે અહીંથી છે 30 કિલોમીટર આગું, એ આપણે ખાલી કરવાનું છે એ. હવે પડશે આરસીસી ડબલ પટ્ટી રોડ. જો પહેલા જઈ તો આપણે ટર્ન મારીને આવેલા તો થોડોક તો સારો આરસીસી આવ્યો છો, પણ હવે આ રસ્તાનું કામ ચાલુ હોય એવું લાગે છે. પહેલી વાર આવેલા છીએ ગામડામાં. ને જો પહાડી ઇલાકામાં આવેલા હતી. આ ધૂળ ઉડતી આવ્યો. ધારું વિસ્તાર છે, ધારું એકલી જો ડુંગરા. જોઈએ હવે કેટલો ખરાબ આવે ને કેટલો સારો આવે. તો ભાઈ આપણે ખાલી કરવાથી 30 કિલોમીટર આગા છીએ અને રસ્તો તો સારો મોળો એવા કરે છે. તો ઉગી જઈએ પહેલાં અને પછી તમને આંબા ખાલી કરી બતાવીએ. વાડી છે કે નર્સરી છે કે શું છે કાંઈ ખબર નથી. તો વીડિયો આપણો અહીંયા સુધીનો અને મળીએ પાર્ટ 3માં અને પછીના વ્લોગમાં. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવાની મજા આવી હોય તો આગળ શેર કરી દેજો. તો હાલો બધાને ત્યાં સુધી જય માતાજી. તો મળીએ ભાગ 3માં. માઇકું હેરાન કરે ભાઈ. હાલો તો બધાને જય માતાજી.